નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આપણી આ mungfali છે અને હાલની અંદર આ મગફળીની અંદર અમારે પાણીની ખૂબ જરૂર છે અને વરસાદ નથી. તમે જોઈ શકો છો આ કન્ડિશનમાં અમારી mungfali અત્યારે છે. અત્યારે ખાસ જરૂર છે વરસાદની અને તળમાં પણ પાણી નથી, કેમ કે અમારે ખેતરની બહાર પાણી નીકળે જ નથી. ખેડૂત ભાઈઓ, મગફળીની અંદર તમને ખાસ જણાવી દઉં કે અહીંયા આપણે આ જે વિસ્તાર છે તેની અંદર ખડની દવા મારેલ છે. હવે આ કન્ડિશન જોઈને તમે જ કહી શકશો કે ખરેખર મગફળીની અંદર ખડની દવા છટાય કે ન છટાય. તમે જોઈ શકો છો આ આરું જુઓ અને વાંથી આપણે ખડની દવા છાંટેલી છે, કેમ કે અહીંયા પથ્થરવાળી જગ્યા અને એકદમ સાતી બરોબર બેસે નહીં, એના હિસાબે અમે ખડની દવા છાંટી. બાકી તમે જોઈ શકો છો ક્યાંય અમે ખડની દવા છાંટેલ નથી. મજૂરથી અને માણસોથી જ ખડ ઉપાડેલ છે આખી મગફળીની અંદર. અહીંયા ખેડૂત ભાઈ આપણે ખડની દવા મારેલ છે. તમે જોઈ શકો છો મગફળીની કન્ડિશન. mungfali ખેડૂત ભાઈઓ બેસી ગઈ છે એકદમ. કદાચ વરસાદ આની ઉપર થઈ જાત ને ટાઈમે થઈ જાય ને તો હજી આ mungfali રહી જાય. બાકી તમે જોઈ શકો છો એકદમ mungfali બેસી ગઈ છે. જ્યાં જ્યાં આપણે ખડની દવા છાંટીને ત્યાં mungfali બેસી ગઈ છે. એટલે તમે જ ખાસ કોમેન્ટ કરજો કે ખરેખર મગફળીની અંદર આપણે જે ખડની જે નિંદામણ મારવાની જે દવા છાંટીએ છીએ ઉપરથી તે મારવી જોઈએ કે કેમ, ખાસ કોમેન્ટ કરજો. ખેડૂત ભાઈઓ, અમારા વિસ્તારની અંદર એટલે કે ગામ સિંગચ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. મિત્રો, અમારું જે સિંગચ ગામ છે તે દેવભૂમિ દ્વારકા અને જામનગરની દરિયાકાંઠાની વચ્ચે આવેલું છે. અને ખેડૂત ભાઈઓ, અમારે વરસાદની ખરેખર ખૂબ જરૂર છે, વરસાદ અમારે છે નહીં. તો ખેડૂત ભાઈઓ, તમે જ્યાંથી હો ત્યાંથી ખાસ કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારની અંદર વરસાદની કેટલી ઘટ છે અને જરૂર છે કે કેમ, અને વરસાદ અઠવાડિયા 10 દિવસની અંદર વરસાદ તમારે છે કે કેમ તે ખાસ કોમેન્ટ કરજો. ખેડૂત ભાઈઓ, અમારે લાલપુર તાલુકાના સિંગચ ગામમાં વરસાદ છે જ નહીં. જો કે અમારા આ વિસ્તારની અંદર જામનગર સમજી લ્યો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ ડિસ્ટ્રિક્ટની અંદર દરિયાકાંઠા વિસ્તારની અંદર વરસાદ બિલકુલ ઓછો છે. અમુક ક્ષેત્રની અંદર છે, અમુક ક્ષેત્રની અંદર જરા પણ નથી. ખેડૂત ભાઈઓ, ખાસ અમારી આ જે mungfali છે, જે ખેતર છે તેની અંદરથી મિત્રો આ આખા વર્ષમાં પાણી બહાર નીકળ્યું જ નથી. ખેતરની બહાર પાણી નીકળ્યું જ નથી, એટલો વરસાદ જ નથી. આમનમ છે મગફળીની અંદર થોડો ઘણો વરસાદ છાંટા આવે અને આમનમ ઊભી છે. ખાસ ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી છો અને તમારે વરસાદની કેટલીક જરૂર છે. અમારે મિત્રો ખાસ વરસાદની જરૂર છે, પણ વરસાદ આવતો નથી. વરસાદની ખાસ મિત્રો વાટ જોઈ રહ્યા છીએ. આપણી મગફળીની મિત્રો કન્ડિશન કંઈક આવી છે અત્યારે.
જય સાલ પણ આ જ ખેતરમાં આપણે mungfali વાવેલી હતી. આ વર્ષે પણ એ જ ખેતરમાં મગફળીનું વાવેતર કરેલ છે. ખેડૂત મિત્રો, વિડીયો અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.